નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ તેર એક બે હજાર પચીસ અને વાર છે મિત્રો સોમવાર. તો આજે મિત્રો કપાસ બજાર છે કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને આજે કપાસના સૌથી ઊંચા ભાવ અને કપાસના જે મેક્સિમમ ખેડૂતોને એવરેજ ભાવ કેટલા રૂપિયા મળી શકે છે અને કપાસના ભાવમાં આજે વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે કપાસ બજારથી અને એમસીએક્સ વાયદાથી. તો અત્યારે મિત્રો જે એમસીએક્સ વાયદો છે ચોપન હજાર છસો રૂપિયે જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે જ્યારે એમસીએક્સ વાયદો ઓપન થશે ત્યારે સારી એવી તેજીમાં ઓપન થાય એવું પૂરેપૂરી ધારણા છે અને જે એનો હાઈ છે મિત્રો ચોપન હજાર આઠસો અને એંસી, મિત્રો કદાચ ચોપન હજાર આઠસો એ પણ એમસીએક્સ વાયદો આજે ઓપન થઈ શકે છે. એટલે મેક્સિમમ ચાન્સીસ છે કે આજે જે એમસીએક્સ વાયદો છે પંચાવન હજારને ક્રોસ કરી જાય. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક વાયદો સડસઠ પોઈન્ટ ઝીરો એક ડોલરે જોવા મળી રહ્યો છે. આજે પણ મિત્રો ન્યુયોર્ક વાયદામાં નાના મોટા ઘટાડા થઈ શકે છે, પરંતુ ન્યુયોર્ક વાયદો સડસઠ પોઈન્ટ પચાસ ડોલરથી અડસઠ ડોલર વચ્ચે જોવા મળી જશે. હવે મિત્રો વાત કરીએ આપણે કપાસ બજારની, તો આજનું જે કપાસ બજાર છે મિત્રો સારું એવું જોવા મળી શકે છે, કારણ કે એક દિવસના ગેપ બાદ આજે માર્કેટ ખુલ્યું છે. મિત્રો આજે કપાસની આવકો પણ એઝ યુઝ્યુઅલી વધારે જોવા મળશે, સાથે સાથે સારી ક્વોલિટીનો કપાસ હશે તો ભાવમાં પણ મિત્રો સુધારો જોવા મળી શકે છે. મિત્રો કપાસના જે અત્યારે ભાવ છે એ મિત્રો સારા એવા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને મિત્રો અત્યારે ગામડે બેઠા ભાવની વાત કરીએ તો પણ વેપારીઓ છે ખેડૂતોનો કપાસ ચૌદસો અને નેવું રૂપિયા સુધી મિત્રો લેવા માટે તૈયાર થઈ રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ ઓલ ઓવર બજારની, તો અત્યારે જે બજાર છે એ મિત્રો પંદરસો અને ત્રીસની રેન્જમાં જોવા મળી રહ્યું છે. આજે પણ કપાસ બજારમાં મિત્રો વીસથી રૂપિયાનો સુધારો થાય એવી પૂરેપૂરી શક્યતા છે. હવે મિત્રો વાત કરીએ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની, તો જે કપાસના જે ભાવ છે મિત્રો એ પણ સારા એવા જોવા મળશે અને મોસ્ટ ઓફ સેન્ટરો એટલે કે એંશી ટકા જેવા સેન્ટરોમાં જે કપાસના જે ભાવ છે એ પંદરસોથી લઈને પંદરસોથી સોળસો રૂપિયા, જ્યારે બાકીના જે મિત્રો વીસ ટકા સેન્ટરો રહ્યા છે એની અંદર જે કપાસના જે ભાવ છે એ બારસોથી તેરસો વચ્ચેથી શરૂ થશે અને ચૌદસો અને વીસથી લઈને પચાસ રૂપિયા સુધી જોવા મળી જશે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો કપાસના જે એવરેજ ભાવ છે એ સાત હજાર ત્રણસો અને એકાવન રૂપિયા જોવા મળશે. સૌથી નીચા ભાવ છ હજાર આઠસો એકવીસ, સૌથી વધુ ભાવ છ હજાર સાત હજાર છસો અને પચાસ રૂપિયા મિત્રો જોવા મળશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ.